25મી જાન્યુઆરીએ રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સરકાર દ્વારા યુવા મતદારોને મતદાન વિશે જાગૃત કરવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, ત્યારે હવે યુવા મતદારો પણ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરી રહ્યા છે. ખાસ કરીને તાપી જિલ્લો, જે આદિવાસી અંતરિયાળ વિસ્તાર છે, ત્યાં પણ યુવા વર્ગ મતદાનને લઈને વધુ જાગૃત બન્યો છે.
આજે 14મો રાષ્ટ્રીય મતદાતા દિવસ છે, ત્યારે હું એવું ઈચ્છું છું કે સૌ મતદાન કરે. અમે શિક્ષિત યુવા તરીકે અમે પોતે મતદાન કરીશું અને બીજાને પણ અપીલ કરીએ છીએ કે તમે પણ મતદાન કરો. જ્યારે તાપી જિલ્લામાં તો પુરુષો કરતાં સ્ત્રીઓની સંખ્યા વધારે છે, ત્યારે સ્ત્રીઓએ પણ જાગૃત થવું જોઈએ. એટલું જ નહીં, સૌ લોકોએ જાગૃત થવું જોઈએ અને મતદાનનું મૂલ્ય સમજવું જોઈએ. તેમજ આવતા ભવિષ્યમાં જે પણ ચૂંટણીઓ આવશે એ અંગે પણ જેટલા મતદાનો થશે, જાગૃત થઈને એમાં બધાએ ભાગ લેવો જોઈએ, જેથી આપણે આપણા દેશનું ભવિષ્ય ઉજળું કરી શકીએ. તેમજ હું તો અપીલ કરીશ, અમે એક શિક્ષિત યુવા તરીકે અમે જાણીએ છીએ કે એનું એક વોટનું મૂલ્ય કેટલું છે અને એ મતદાનથી જ આપણા દેશનું ભવિષ્ય નક્કી થતું હોય છે.
આજે 14મો રાષ્ટ્રીય મતદાતા દિવસ છે, તો હું પ્રથમ વખત મત આપવા જઈશ. આજના યુવાનોને ખબર નથી કે એક મત કેટલો ઇમ્પોર્ટન્ટ છે, તો એ લોકોને રિક્વેસ્ટ છે કે એ લોકોને મત આપવા જવા વિનંતી.